કોઈક માણસ વધારે પડતો નમવા લાગે ને ત્યારે જરાક સાવધાન થઈ જવું, કારણ આમાં કંઈક આપણું અહિત થવાનું હોય. જરા સાવધાન રહેવું. નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન. પણ વળી દગાબાજ તો વળી પાછો ડબલ નમે તમને. જરૂર પડે ને એટલે આમ તમને વંદન મંડે કરવા, જરૂર પડે એટલે તમને પ્રણામ મંડે કરવા, તમને દંડવટ કરે. પણ સમય આવે ને એટલે તમને દંડવટ કરાવતું થઈ જાય સાહેબ. તો દગાબાજ દુ ના નમે ચિતા ચોર કમાન. કોઈ વધારે પડતો જ્યારે નમવા લાગે ત્યારે જરા જિંદગીમાં સાવધાન થઈ જવું. પહેલા વંદન ભગવાન કૃષ્ણ કર્યા અને બીજા વંદન ભગવાન સુખદેવજી મહારાજને કર્યા છે મહાત્મયમાં. જેણે આ ભાગવતનો પ્રચાર અને પ્રસાર કર્યો એવા પરમ શ્રદ્ધેય ભગવાન સુખદેવને વંદન કર્યા છે. અને સુખદેવ કોણ? તો ભગવાન બાદરાયણ બોલ્યા છે. પદ્મપુરાણ કહે છે, યમ પ્રવજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ સ્તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. જેને મુનિઓના હૃદયની અંદર સ્થાન મળ્યું છે એવા પરમ શ્રદ્ધેય ભગવાન સુખદેવને વંદન કર્યા છે. અરે એટલું જ નહીં, જેની પાછળ જેને ભાગવત લખ્યું, ભાગવત એક નહીં, વેદનો વિસ્તાર કર્યો અને અઢાર પુરાણોની જેને રચના કરી છે એ સ્વયં વેદવ્યાસ જેની પાછળ તન્મય બન્યા. પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ, જે પુત્રની પાછળ તન્મય બન્યા છે. પણ પુત્રની પાછળ તન્મય બન્યા છે શા માટે? દીકરાનું સુખ મેળવવા માટે? મારી બુદ્ધિ એમ કહે છે દીકરાનું સુખ મેળવવા માટે નહીં, પણ એણે જે લખેલા ગ્રંથો છે ને એને વાંચવા માટેનો અધિકારી જો હોય તો સુખદેવ છે. એટલે સુખદેવ વયો જાશે તો મારા ભાગવતને કોણ વાંચશે? માટે સુખદેવને કહે છે રોકવા માટે થઈ, ભાગવત માટે રોકવા માટે થઈ અને સુખદેવને રોકે છે સાહેબ. એટલે એની પાછળ તન્મય બન્યા. પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ સ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. એને ચિંતા હતી કે મારા મારા ગ્રંથોને કોણ વાંચશે, દુનિયા સુધી કોણ પહોંચાડશે? સુખદેવ જેવો મને અધિકારી માણસ નહીં મળે. એટલા માટે થઈ સુખદેવની પાછળ તન્મય બન્યા છે.
અને હવે આ મૂળ ચર્ચા આવી ભાગવતના મહાત્મયની. આ ભાગવતની મહાત્મય ક્યાં? આ ભાગવત કઈ જગ્યાએ વંચાય છે? તો કહે છે એક વખતના સમયે અઠ્યાસી હજાર શૌનક આદિ ઋષિમુનિઓ અને વેદવ્યાસ મહારાજના પરમ શિષ્ય સુત મહાપુરાણી બેઠા છે, જ્ઞાનની વાતો કરે છે. અને એ જ્ઞાનની વાતોમાં શૌનકે સુત મહાપુરાણીને પ્રાર્થના કરીને કહે છે, બાપજી, અમારા જીવનમાં રહેલો અજ્ઞાનરૂપી અંધકાર છે, એ અજ્ઞાનરૂપી અંધકારને જ્ઞાનરૂપી જ્યોત પ્રગટાવી અને તમે અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરનારા હે કરોડો સૂર્ય સમાન મહાપુરાણી, અમે આપને પ્રાર્થના કરીએ છીએ, તમે અમારા અજ્ઞાનરૂપી અંધકારને હવે દૂર કરો. અજ્ઞાનરૂપી અંધકારને તમે દૂર કરો બાપ. મહારાજ, હે મહાપુરાણી, અમે આપને પ્રાર્થના કરીએ, અમે અત્યાર સુધી ઘણું બધું સાંભળ્યું પણ અમારા મનને હજી શાંતિની અનુભૂતિ થઈ નથી, એટલે અમે આપને પ્રાર્થના કરીએ છીએ, અમારા મનને શાંતિ મળે એવો કોઈક ઉપાય તમે મને બતાવો, મારા મનને શાંતિ મળે એવું કંઈક અમને સંભળાવો. આટલી વાત કહીને શૌનકાદિક ઋષિજી બેઠા છે અને એ સમય બરાબર એક શૌનક ઋષિ કહે છે, બાપજી સાંભળો, અમે કથા તો બહુ સાંભળી હો, અમારે કથા નથી સાંભળવી, અમારે તો એવો રસ સાંભળવો, એવો રસ પીવો છે કે જેને લઈ અને અમારા જીવનની અંદર શાંતિની અનુભૂતિ થાય. અને એવો રસ પીવડાવો ને કે એ રસ પીધા પછી બીજો રસ પીવાની ઈચ્છાઓ ન જાગે. એક એવો રસ પીવડાવો. અમારે કથા નથી સાંભળવી, કથા તો બહુ સાંભળી, અને આપણી કથાઓ કેટલી સાંભળી નાખી છે ને, કેટલા લોકોએ કથા સાંભળી નાખી છે આવી તો કેટલી સાંભળી નાખી, જરા હાથ ઊંચો કરો તો. કેટલા લોકોએ સાંભળી નાખી, જરા હાથ ઊંચો કરો. આવી તો કેટલી સાંભળી નાખી અમે. ફરીવાર મને જરા હાથ ઊંચો કરો, કેટલા લોકોએ સાંભળી નાખી? કેટલા લોકો બેઠા નથી સાંભળી નાખી તમે કોઈ? આ સાત દિવસમાં બીજું બધું કરો કે ન કરો, મારી મારા મારા શબ્દો પર ધ્યાન દેજો, નકર તમે અવળા રસ્તે ચડી જાઓ. મેં એમ કીધું છે સાત દિવસમાં આવી કથા કેટલી સાંભળી નાખી, તોય ઘણા હાથ ઊંચો કર્યો. શબ્દનો સાહેબ અહીંયા ખેલ છે. આ તો એક શબ્દ લાગી જાય ને તો જિંદગી ભવ પાર થઈ જાય. શબ્દ શબ્દ મેં ખેર હૈ. આપ તમે શબ્દ શબ્દ જે બોલો છો, શબ્દ શબ્દ મેં ફેર હૈ, શબ્દ કો નહીં હાથ નહીં પાઉ, એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ઘાવ. સારું બોલો ને તો માણસને શાંતિની અનુભૂતિ થાય, અને એવો શબ્દ નીકળે ને તો માણસ શાંતિમાં આમ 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 આઈસ્ક્રીમ ખાતો હોય ને તો અંદરથી બળાપો નીકળે છે, તો એને આઈસ્ક્રીમ ગરમ લાગે. શા માટે કહે છે? એટલા માટે શબ્દ કો નહીં હાથ નહીં પાવ, પણ એક શબ્દ તમારી ઔષધિ બનાવે અને એક શબ્દ તમને ઘાવ કરે. બાપજી, અમને એવું કંઈક સંભળાવો જેને લઈ અને અમારું જીવન મંગલ બને, અમારું જીવન ધન્ય બને. કથા તો બહુ સાંભળી મેં, અને આપણો ઓખો ભગત એ કહે છે ને, જો કથા સુણી સુણી ફૂટ્યા કાન, તો જેવા કથા મંડપની બહાર ગયા એટલે હતા એવા ને એવા, જે છે તે પાછા ત્યાં ને ત્યાં. થોડીક વાર તો વૈરાગ લાગી જાય હો, છોકરાઓને બધું દઈ દેવું છે, આવ કોણ કરે, કેટલી પળોજણ આપણે કરવાની. હવે છોકરાઓને જે કરવું હોય તે કરે, આપણે એને નિરાતે બેહી નો ટાઢા છાંયે ખાઈ. પણ અહીંયા અહીંયા આવા બધા સારા વિચાર આવે, પણ જેવા કથા મંડપની બહાર જાય ને એટલે તરત જ ઉપડે, કારણ કે પેલી બધી બગાહો ચોટી જાય. બાપજી, કંઈક એવું સંભળાવો કે જેને લઈ અને મારા મનને શાંતિ મળે. અને એ સમયે સુત મહાપુરાણી કહે છે કે શૌનક ઋષિઓ, તમે જે કાંઈ સાંભળ્યું છે તમને જો શાંતિ ન મળી હોય તો તમારા મનને શાંતિ આપવા માટે માત્ર એક સાધન છે, શ્રીમદ ભાગવત કથા. તમે ભાગવતને સાંભળો, તમારા મનને શાંતિ મળશે. કારણ તમે વેદ સાંભળ્યા, ઉપનિષદો સાંભળ્યા, પુરાણો સાંભળ્યા, પણ તમને ખબર છે આ તમામ વસ્તુનો સાર એટલે શ્રીમદ ભાગવત. એટલે ભાગવતનું મહાત્મ્ય કહે, વેદોપનિષદામ સારા જાતામ ભાગવતી કથા. વેદ અને ઉપનિષદનો જેમાં સાર છે એ શ્રીમદ ભાગવતની કથા છે. વેદોપનિષદામ સારા જાતા ભાગવતી કથા.
વેદ અને ઉપનિષદનો જેમાં સાર સમાયેલો છે એ ભાગવતની કથા છે. માટે તમે ભાગવતની કથાને સાંભળો. અને ભાગવતની કથાને, શ્રીમદ ભાગવતની કથા શ્રેષ્ઠ છે. અઢાર પુરાણોમાં ભાગવત મહાપુરાણ છે. આવું શ્રેષ્ઠ વાક્ય આપતા પદ્મપુરાણ કહે, પુરાણેષુ ચ સર્વેષુ શ્રીમદ ભાગવતમ પરમ યત્ર પ્રતિપદમ વિષ્ણુર ગીયતે બહુધર્ષિભિ. ગીયતે બહુધર્ષિભિ. ભગવાન વિષ્ણુના મુખારવિંદમાંથી નીકળેલું જે આ મહાગ્રંથ છે એ મને તમને આનંદ આપે, સાથે સાથે પુષ્ટિ આપે. પુષ્ટિ એટલે આનંદ. બીજી પ્રકારે ભાગવતમાં એને પુષ્ટિ બતાવી છે. ભારતભરમાં આ આ ધરતી ઉપર જો કોઈ આપણને શાંતિ દેનારું હોય, આનંદનું આપનારું કોઈ હોય તો એ માત્ર ભાગવત છે. એટલે ભાગવતનું મહાત્મય કહે છે, તસ્માદ ભારત સર્વાત્મા ભગવાનીશ્વરો હરિઃ શ્રોતવ્ય કીર્તિતશ્ચ સ્મર્તવ્યસ્તે તથા ભયમ. આ દુનિયામાં તમામ ભયમાંથી છોડાવે અને આનંદનું જે મૂળ છે, જે આનંદ અપાવે, જે પુષ્ટિ અપાવે છે એ શ્રીમદ ભાગવત. માટે તમે ભાગવતની કથા સાંભળો. કથાને સાંભળવા જેવી છે, કારણ વેદ અને પુરાણોનો, ઉપનિષદનો જેમાં સાર સમાયેલો છે. અને સૌથી મોટી વાત કહું ને તો હે શૌનક, શ્રીમદ ભાગવત મૃત્યુને મંગલ બનાવે છે. અને બીજી વાત, મૃત્યુના મોઢાની અંદર જવાનો જે આપણને ત્રાસ છે એ ત્રાસમાંથી મને તમને છોડાવે છે. મૃત્યુના ત્રાસમાંથી છોડાવે છે, મૃત્યુથી નહીં. કારણ કે આ દુનિયામાં મૃત્યુની જીત થવાની થવાની ને થવાની. મહાભારતનું મહાન પાત્ર દાદા ભીષ્મ, જેણે પોતાના કાળને પોતાના વશ કર્યું, છતાં પણ એને મૃત્યુ પામવું પડ્યું સાહેબ, મરવું પડ્યું, મૃત્યુને બોલાવવું પડ્યું છે. માટે મરવું પડશે એમાં કોઈ સંશય નથી, પણ મરવાના સમયે તમને જે વેદના થાય ને એ વેદના નહીં થાય જો ભાગવતને સાંભળી હશે. એટલે ભાગવતનું મહાત્મય કહે, કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલોકીરેણ ભાષિતમ. કલોકીરેણ ભાષિતમ.
જે કાળના મુખમાં જવામાં જે આપણને ત્રાસ થાય છે, એ ત્રાસમાંથી બચાવનારી જો કોઈ ગાથા હોય, બચાવનારું જો કોઈ ઔષધિ હોય, તો એ શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભાગવત માણસને નિર્ભય બનાવે છે. શ્રીમદ ભાગવત માણસને દિવ્ય જીવી બનાવે છે. અને હું આ દુનિયામાં સાહેબ કહેતો રહું છું, વારંવાર કથાઓમાં આ વાતને વાગોળતો રહું છું કે દુનિયામાં કેટલું જીવાય છે ને એ મહત્વ નથી, કેવું જીવાય છે ને એ બહુ મહત્વનું હોય છે. માટે દીર્ઘ લાંબુ ન જીવો તો કાંઈ નહીં, પણ દિવ્ય જીવન હોવું જોઈએ આપણું. દીર્ઘજીવી બનવા કરતા દિવ્ય જીવી બનવું બહુ સારું છે. થોડું જીવાય પણ સારું જીવાય. હે શૌનક, તમને જે હું કથા કહું છું ને એ કથા પૂર્વના સમયની અંદર દેવર્ષિ નારદે પણ સનતકુમારો પાસેથી સાંભળી છે. નારદે પણ આ ભાગવતની કથાને સાંભળી. નારદે સાંભળી એટલે શબ્દો સાંભળ્યા એટલે શૌનક શૌનકે પ્રશ્ન કર્યો, બાપજી અમને એ કહો કે નારદ એક જગ્યાએ પગ વાળીને બેસી હકતા નથી, છતાં પણ આ નારદે સાત દિવસની કથા સાંભળી, તો એવી નારદને કઈ જરૂર પડી કે જેને ભાગવતની કથા સાંભળવી પડે? એવી કઈ જરૂર પડી? એવી કઈ મુશ્કેલી આવી? કારણ કે દેવર્ષિ નારદને શાપ છે દક્ષ પ્રજાપતિનો. ગાયને દોહવાનો જેટલો સમય લાગે એટલો સમય પણ તમે એક જગ્યાએ તમારો પગ વાળીને બેસી નહીં શકો. જાઓ, મારો શાપ છે. તો બાપજી અમને આ કથા કહો, નારદે શા માટે કથા સાંભળી? નારદે ભાગવતની કથા શા માટે સાંભળી? એના માટેની એક કથા છે. એક વખતના સમયે દેવર્ષિ નારદ ચિંતિત મનવાળા બની અને ફરતા ફરતા બરાબર ગંગાના કિનારે ગયા છે. ગંગાના કિનારે સનતકુમારો સામે મળ્યા છે. સનતકુમારોએ દેવર્ષિ નારદને જોયા એટલે નારદના ચહેરા ઉપર જરા ચિંતા દેખાય છે. નારદના ચહેરા પર ચિંતા દેખાય એટલે નારદને પ્રશ્ન કર્યો સનતકુમારે. સનતકુમારો પ્રશ્ન કરીને પૂછે છે,
કથમ બ્રહ્મદીન મુખ કુત ચિંતાતરો ભવાન ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ.
નારદ, આ તમારા ચહેરા ઉપર ચિંતા શાની છે? શા માટે ચિંતિત થયા છો?
તમારા ચહેરા ઉપર ચિંતા શાની છે? નારદ કહે છે, સનત કુમારો, આ દુનિયામાં હવે ક્યાંય સત્ય રહ્યું નથી. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. હે સનત કુમારો, આ દુનિયામાં સત્ય રહ્યું નથી, નથી દાન રહ્યું, નથી દયા રહી, નથી તપ રહ્યું. આ બધી વાતો નારદ કરે એટલે નારદને સનત કુમારે પ્રશ્ન કર્યો, અરે નારદ, પણ શું છે હકીકત, શું થયું આ બતાવો ને, શા માટે આટલી બધી વાતો ફેરવા કરો છો? મૂળ વાત કરો. નારદ કહે છે, સનત કુમારો સાંભળો, મારો એક બનાવ કહું, મારો એક અનુભવ કહું. આજનો હું જ્યારે અન્ય લોકમાં ફરતા ફરતા બરાબર હું ધરતી લોકમાં આવ્યો અને ધરતી લોકમાં બરાબર યમુનાના કિનારે ચાલ્યો જતો હતો અને એ યમુનાના કિનારે બરાબર હું ચાલ્યો જતો ત્યાં એક સ્ત્રી બરાબર રડતી હતી અને એ યુવાન સ્ત્રી રડતા રડતા મને પ્રાર્થના કરે છે, મને ઊભો રાખ્યો. યુવાન સ્ત્રી બે હાથ જોડી અને દેવર્ષિ નારદની પ્રાર્થના કરે. શું કહે છે?
ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય.
એ સાધુ, આપ ઉભા રહો, આપ ઉભા રહો એટલું નહીં પણ મારી ચિંતાનું કારણ દૂર કરો. મત ચિંતા મપી નાશય. સાધુ, આપ ઉભા રહો. મત ચિંતા મપી નાશય, મારી ચિંતાઓને હરો. સાધુ ઉભા રહ્યા છે, નારદ ઉભા રહ્યા. નારદે પ્રશ્ન કર્યો, સ્ત્રી તું કોણ છે, શા માટે રડે છે અને તારી આ ગોદમાં મસ્તક નાખીને સુતેલા આ બે વૃદ્ધ પુરુષો કોણ છે? આ બે વૃદ્ધ પુરુષો કોણ? ત્યારે યુવાન સ્ત્રી પોતાનો પરિચય આપતા કહે છે, મહારાજ, મારું નામ ભક્તિ છે, હું ભક્તિ મહારાણી છું અને મારી ગોદમાં સુતેલા આ મારા બે દીકરાઓ છે, જ્ઞાન અને વૈરાગ્ય. મારા દીકરા શબ્દ સાંભળ્યા ને ત્યાં તો એ જ સમયે આશ્ચર્યચકિત બન્યા નારદ કે આ મા યુવાન અને દીકરા વૃદ્ધ આવું ન બને, નકર મા વૃદ્ધ હોય અને દીકરા યુવાન હોય આવું બને. પણ આ તો કલીનો પ્રભાવ છે, કલિયુગની કથા છે, કલીના પ્રભાવની આ કથા છે. ભક્તિ, તું તો દીનતાના સિંહાસન પર બિરાજમાન છો, છતાં પણ ભગવાનની પ્રિય છો, આવું કેમ બન્યું? મહારાજ સાંભળો.
ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા.
ક્વશ્ચિત ક્વશ્ચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા.